જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ સંપ્રદાયમાં છેલ્લા ઘણા બધા દિવસથી વિવાદ ચાલી રહ્યો છે. તે ચાહે દુષ્કર્મના સંતો હોય, બીભત્સ કૃત્ય કરતા સંતો હોય કે છેલ્લે જમીન વિવાદ હોય. અમારે આજે વાત કરવી છે આ તમામ સંતોની મોડેસ ઓપરેન્ડીની, કે આ સંતોની મોડેસ ઓપરેન્ડી શું છે, કઈ રીતે એક કહેવત છે ને કે બાટલીમાં ઉતારે છે અને પછી કરોડો રૂપિયા ખંખેરવાના ધંધા કરે છે. કિશન,
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room અને હું છું કિશન કાટેલિયા.
અને હું છું દીક્ષિત. સંપ્રદાયના ઘણા બધા સારા સંતો છે. આ સંતો સારી કાર્ય કાર્યક્રમ કરે છે, મોટા ઉત્સવો કરે, સામૈયાઓ કરે, તેની વાત નથી કરવી. પરંતુ જે સંતો જે ધંધાઓ કરે કે જે જમીન પડાવી લે, દુબઈમાં જઈને રશિયન યુવતીઓ સાથે મજા કરે, બિયર પીવે, ના હું નથી કહેતો, આ ભોગ બનનાર લોકો આવીને કહે છે કે આ પાપના કડા એટલા બધા ભરાઈ ગયા છે આવા સંતોના કે જે બહાર આવે છે. પરંતુ લોકો પણ છેતરપિંડીનો ભોગ કેમ બને અથવા તો લોકો પણ આવા સંતોની બોટલમાં કેમ ઉતરી જાય ને, તેની મોડેસ ઓપરેન્ડીની વાત કરીએ.
મારા અને દીક્ષિતના હાથે એક આખી એમો લાગી છે કે કેવી રીતે આ પ્રકારના જે કૃત્ય છે એ સ્વામિનારાયણ સંપ્રદાયના નામે વધી રહ્યા છે. તો એમાં થાય છે એવું કે સૌથી પહેલા જે આવી નિષ્ઠાથી અથવા તો આવી ખરાબ ભાવનાથી સંપ્રદાયમાં આવતા સંતોએ વડતાલ કે જુનાગઢ મંદિરમાં જઈ અને પહેલા કોઈ સ્વામીના હસ્તે દીક્ષા ધારણ કરે છે અને પછી તરત જ ત્યાંથી અલગ પડી પોતાનું એક મંદિર શરૂ કરી દે છે, પોતાની એક જગ્યા શરૂ કરી દે છે.
પોતાના ગુરુકુળો સ્થાપી દે છે અથવા તો નાનકડા આશ્રમ જેવું મંદિર બનાવી અને હવે ચાલુ થાય છે પૈસા કમાવાનો ખેલ, જમીનોના વહીવટ, મહિલાઓને બોલાવી મહિલાઓને સાધ્વી બનાવવાની વાત કરવી અને પછી ત્યાં દુષ્કર્મ કરવાની.
ઠગાઈ, પૈસા કમાવાનો ખેલ
એમને એમ નથી બોલતો, જેતપુરનો દાખલો હજી સામે જ છે, શાંત નથી પડ્યો અને હજી એક બાદ એક દાખલા શાંત નથી પડતા ત્યાં રાજકોટના સંતોનો મુદ્દો આવી જાય છે.
સામે છે
આ સંતો હતા જુનાગઢ મંદિરના, આમ તમામ વડતાલના જ કહેવાય છે, પરંતુ જુનાગઢ તાબા હેઠળ, પરંતુ સીધી રીતે જુનાગઢ મંદિરને પણ આ સંતો સાથે કંઈ લેવા દેવા નથી, કારણ કે પોતાના આશ્રમો, ગુરુકુળો, મંદિરો ખોલી અને ઠગાઈનો ખલ કરવા બેસી જાય છે. પણ રાજનેતાઓ, મોટા લોકોને ખબર નથી હોતી કે આમાં અલગ અલગ ભાગ છે. તો કેસરી કપડાં પહેરીને આવે એટલે સ્વામી, એને તમામ લોકો જઈને પગે લાગવાના.
એટલે સ્વામીને પગે લાગી લે.
ઈસરદાન ગઢવીની એક પંક્તિ જે મને યાદ આવે છે કે સ્વામિનારાયણ સંપ્રદાયના કોઈ મોટા સંતોને મારા કે કિશન જેવો વ્યક્તિ મળે ને, અથવા તો કોઈ બીજા વ્યક્તિ મળે તો તેને સ્વામિનારાયણ સંપ્રદાયનો આખો હરિભક્તો જઈને પગે લાગે છે કે તમે એ મોટા સંત તમને ભેટીને મળ્યા હતા. તો આ પ્રકારની રિસ્પેક્ટ રહે છે. મારો કહેવાનો મતલબ એવો છે કે તમામ લોકોને રિસ્પેક્ટ રહે. એટલે શું કરે કે એક્સ વાય ઝેડ નેતાને મળવા જાય, લાડુડીનું બોક્સ આપે, ફોટા પડાવે અને સોશિયલ મીડિયાનો ખેલ તો છે જ, સોશિયલ મીડિયામાં મૂકવાનું.
ફોટા પડાવે,
એટલે સીએમ સાહેબ મળે, સીએમ સાહેબને ખબર ન હોય, નેતા વિપક્ષ મળે અને તમારા મારા જેવો સામાન્ય માણસ મળે.
બધાય મળે અને સારા બિઝનેસમેન મળે. એટલે આખી જે એમો છે આ પ્રકારે કે ભાઈ પછી એ મંદિરને ત્યાંથી છોડી દેવું, પોતાનું અલગ ગુરુકુલ કરવું, ત્યાંથી
અને પછી કિશન આ આ બધાના આધારે પીઆર લેવા, વિઝા લેવા, અને વિઝા લઈને દુબઈ જઈને દુબઈ જઈને વિચરણ કરીને ત્યાંના ફોટા મૂકે.
હા
એટલે સ્વામીજી હવે દુબઈ ગયા હતા, અમેરિકા ગયા હતા, લંડન ગયા હતા.
દુબઈ વિચરણ કરે. જો સારું વિચરણ થાય છે એનો વાંધો નથી, બીજા દેશમાં આપણી સંસ્કૃતિ પહોંચે, આપણા હિન્દુ ભાઈઓ ભારતીય રહેતા હોય તો એ પણ સારું છે. પણ વિદેશ જઈને આ પ્રકારના જે ધંધાઓ ચાલુ થયા છે, દુષ્કર્મના, મહિલાઓના, પેન્ટ શર્ટ પહેરવો,
દુબઈ જઈને દુષ્કર્મની તો વાત નથી કિશન, પણ મોજ મજા, બિયર પીવી.
એટલે એ પણ બિયર પીવી, મજા કરવી,
અને કદાચ જો આ સ્વામીજી સાચા હોત ને કિશન, જેના ઉપર આરોપ લઈ ગઈ, એ ત્રણ દીમાં આવી ગયા હોત કે ભાઈ હું સાચો છું, મેં કોઈ બિયર નથી પીધી, હું કોઈ છોકરી યાર નતો ગયો,
તો ખુલીને સામે આવો. મેં કોઈ જમીન ઠગી નથી. પણ આજે પેટર્ન ચાલુ થઈ છે, પેટર્ન પ્રમાણે નવું ગુરુકુલ ચાલુ કરવું, નેતાઓ સાથે ફોટા પડવા, નવા નવા અનુયાયીઓને ગોતવા, ઠગાઈ કરવી, પૈસાને ફેરવવા, પછી સાથે રહેલા લોકોને લાભ કરાવવો, એ બિઝનેસમેનોને લાભ કરાવવો, બિઝનેસમેનોને લાભ કરવો એટલે એવા લોકો પણ, એવા મળતિયાઓ પણ માર્કેટમાં દીક્ષિત ઉપલબ્ધ છે કે મળતિયાઓ એ સ્વામીને મોટા બનાવે, એના લાગતા વળગતા ગ્રુપોમાં એની ફેરવે, એની પધરામણી કરાવે, પછી એ પૈસાનો પોતે વેપાર કરે.
ફેરવે.
અને આ વાત હું કોઈ મભમમાં કે મને આવેલી સ્ક્રિપ્ટ નથી બોલતો, પરફેક્ટ પુરાવા, પરફેક્ટ વાતો મારી અને દીક્ષિત પાસે આવી છે લોકોના નામ સાથે, એટલા માટે બોલીએ છીએ. બેંક સ્ટેટમેન્ટ પણ લોકોના અમારી પાસે આવ્યા છે.
કે આ જ પ્રકારની અલગ અલગ લોકો સુધી પહોંચવું, ત્યાં પૈસા પડાવવાનો કારસો કરવો. કારણ કે હું કિશન આવ્યો તમે અમારા દસ ગ્રુપ પાસે લઈ જાય તો એ લોકોને થોડી ખબર હોય કે આ સ્વામી છે ઠગ છે કે મને ઠગવા આવ્યો. અને એના જ કારણે કરોડો રૂપિયાની જમીનો નામે કરાવી લેવી. આ ભૂ માફિયાથી કમ નથી,
અને ભાઈ આ જ ધંધા કરવા હતા, આ જ ધંધા કરવા હતા તો ભાઈ કોને હમ દીધા હતા કે તમે સંત બનો, કે તમે સ્વામિનારાયણ સંપ્રદાયમાં બ્રહ્મચાર્યનું પાલન કરો? અરે ભાઈ ઘરે રહેવું તું, પણ ઘરે રહીએ તો આવા પૈસા ના મળે, ઘરે રહીએ તો કોઈ પગે ના લાગે.
કારણ કે તમારા જેવાના
એટલા માટે તમે આ સંત બની અને તમે ભગવા વસ્ત્રનો દુરુપયોગ કર્યો છે.
અને તમારા જેવાના કારણે, તમારા જેવાના પાપે આખો સંપ્રદાય બદનામ થાય છે. આજે અમે બોલીએ છીએ એ ઘણા સાચા સંતોને નહીં ગમતું હોય, પરંતુ બોલવું એટલા માટે જરૂરી છે કે કોઈએ તો બોલવું પડશે.
અને નહીં બોલીએ તો સામાન્ય મધ્યમ વર્ગ પરિવારો એ પૈસા ગુમાવશે, સામાન્ય ઘરની પરેશાન મહિલા દીકરે દીકરીઓ દુષ્કર્મનો અને ખોટા લગ્નનો ભોગ બનશે.
આવા સંતોને સગાઈમાં આવશે.
કોઈ દીકરો પોતાની આખી જિંદગી બગાડી દેશે અને આવા દીકરાઓને પાછા તાત્કાલિક ભારતથી અન્ય દેશોમાં ખદેડી દેવામાં આવે અને આવું કૃત્ય બને ત્યારે કોઈ પણ સંતો કે સંપ્રદાયના આગેવાનો નથી લેટર લખતા કે નથી એમની સામે પગલાં લેતા કે નથી બોલતા. એ વાતનું અમને સૌથી વધારે દુઃખ છે, એટલા માટે બોલીએ.
પહેલી વખત વડતાલ ટેમ્પલ બોર્ડે પહેલી વખત નિર્ણય કર્યો કિશન કે ભાઈ આ સંતો છે તેને અમારી સાથે કઈ લેવા દેવા નથી.
હમ તમને ખબર છે, સંત હોય ને સંત, એનો ઓરા અલગ હોય યાર. તમે એની પાસે જાઓ ને તો તમને એક અલગ પ્રકારની ઠંડક, એક અલગ પ્રકારની એમ કહેવાય કે હૂંફ, એક સારા વિચારો એ તમને મળે. પણ આજકાલ આ બધું નથી મળતું. અમે જે નજીકથી જોયું છે, અમે સંયમમાં બોલીએ છીએ, કારણ કે સંપ્રદાયના મોટા સંતોનો એક અમને એક કહેવું હતું કે ભાઈ તમે સંયમમાં બોલજો, એટલા માટે અમે સંયમમાં બોલીએ છીએ. અમારી ધમકી કે કોઈ એવી ભાષા નથી, પણ સંપ્રદાય છે અને લોકો એમાં જોડાયેલા છે એટલા માટે બહુ સંયમતાથી. પણ જે આખી એમો સામે આવી છે, આ એમો ખૂબ ખરાબ છે.
આ ખતરનાક એમો છે ને બીજું આ બીજું કે અમારી પાસે માહિતી છે એ અમે દસ પંદર ટકા જ બોલી શકીએ છીએ, કારણ કે બાકીની વસ્તુ બોલાય એવી નથી.
આ સંપ્રદાયને બદનામ કરી નાખશે, પતાવી દેશે સંપ્રદાય. બોલાય એવી નથી.
અમારે ક્યાંક સંયમ કિશને કીધું એમ રાખવો પડે છે.
આમાં સંતોને ખોટી દિશા બતાવવામાં ઘણા ગ્રહસ્થ લોકોનો હાથ છે, એવું નથી, ઘણા ગ્રહસ્થ લોકો છે હાથે કરીને, પણ સંતે એની તો એની એની પોતાની મર્યાદા ના ભૂલવી.
પણ કિશન ગમે એનો હાથ હોય, આપણે સંત હોય મર્યાદા ન ચૂકવવી જોઈએ. અને જો તમે અમારી આ વાત સાથે સહેમત હોય ને તો કોમેન્ટ બોક્સમાં જણાવજો.